પાંડેસરા સ્થિત શારદા વિદ્યા મંદિર સંકુલમાં ઇનામ વિતરણ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના બંને વિદ્યાર્થીઓ માટે 2 દિવસ સુધી ચાલેલા આ કાર્યક્રમમાં વિવિધ પ્રવૃત્તિઓમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા વિદ્યાર્થીઓને પ્રમાણપત્રો તથા પુરસ્કારો આપી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં શાળાના સંચાલકો, શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓના માતા પિતાઓએ ઉત્સાહપૂર્વક હાજરી આપી. મુખ્ય મહેમાન તરીકે જાણીતા શિક્ષણવિદો અને સમુદાયના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા સાહિત્ય, રમતગમત, સંગીત અને વિજ્ઞાન જેવી વિવિધ સ્પર્ધાઓમાં કરેલા યોગદાનની ઓળખ આપવી અને તેમનું ઉત્સાહવર્ધન કરવું એ કાર્યક્રમનો મુખ્ય હેતુ રહ્યો. પાંડેસરા સ્થિત શારદા વિદ્યા મંદિર સંકુલમાં ધૈર્ય, ઉત્સાહ અને સન્માનનો આગવા માહોલ સાથે ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ શૈક્ષણિક વર્ષ 2024-25 દરમિયાન આદર અને શ્રેષ્ઠતા પ્રદર્શન કરનારા વિદ્યાર્થીઓના સન્માન માટે યોજાયો હતો. સ્કૂલે 2 દિવસો સુધી ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમમાં વિદ્યાર્થીઓના વિવિધ એક્ટિવિટીઝમાં ભાગ લેતા કાર્યક્રમનું આયોજન કર્યું. વિશ્વસનીય આયોજન અને પ્રેરણાદાયી પ્રવૃત્તિઓમાં કાર્યક્રમમાં શાળા દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ યોજવામાં આવી, જેમ કે સુલેખન સ્પર્ધા, મહેંદી સ્પર્ધા, ચેસ અને કેરમ, વેસ્ટમાંથી બેસ્ટ, શ્લોક, સ્પીચ, દેશભક્તિ ગીત અને સ્પોર્ટ ડે. વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક આ દરેક પ્રવૃત્તિમાં ભાગ લીધો અને શ્રેષ્ઠ પ્રદર્શન કરી કક્ષા મુજબ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવ્યો. ઉમાકાંતભાઈ સાહેબ અને આચાર્યશ્રીની ઉપસ્થિતિમાં વિજેતાઓનું સન્માન કાર્યક્રમની શરૂઆતમાં સરસ્વતીની પ્રાર્થના અને દીપ પ્રાગટ્યથી થઈ હતી. શાળાના આદરણીય ટ્રસ્ટી શ્રી ઉમાકાંતભાઈ સાહેબ, સંચાલક શ્રી યોગી સર, આચાર્ય શ્રી ચાવડા સર, આચાર્ય શ્રીમતીના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો. હિનાબેન અને શાલિનીબેન બધા વિજેતા વિદ્યાર્થીઓને શ્રી ઉમાકાંતભાઈ સાહેબ, શ્રી યોગી સર અને આચાર્યશ્રી દ્વારા પ્રમાણપત્રો, સુવર્ણચંદ્રક, રજત ચંદ્રક અને કાંસ્ય ચંદ્રક એનાયત કરવામાં આવ્યા હતા. પ્રેરણાદાયી ભાષણ અને મલ્ટી ડાયમેન્શનલ એપ્રોચ કાર્યક્રમ દરમિયાન ટ્રસ્ટી શ્રી ઉમાકાંતભાઈ સાહેબે શિક્ષણની સાથે સાંસ્કૃતિક અને રમતગમતની પ્રવૃત્તિઓનું મહત્વ સમજાવીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા. તેમણે વિદ્યાર્થીઓને તેમના જીવનમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરવા માટે પ્રોત્સાહિત કર્યા અને વિદ્યાર્થીઓને સંદેશ આપ્યો કે શિક્ષણની ઉદ્દેશ ફક્ત પુસ્તકો પૂરતો મર્યાદિત ન હોવો જોઈએ, પરંતુ અન્ય પ્રવૃત્તિઓ દ્વારા પણ વ્યક્તિત્વનો વિકાસ કરી શકાય છે. વિદ્યાર્થીઓ અને સ્ટાફની સહભાગિતા કાર્યક્રમના અંતે આભાર વિધિ સમારોહ યોજાયો હતો, જેમાં ઉપસ્થિત તમામ મહેમાનોએ વિદ્યાર્થીઓને તેમની આગામી વાર્ષિક પરીક્ષામાં સફળતાની શુભેચ્છા પાઠવી હતી. વિદ્યાર્થીઓએ તેમની સખત મહેનત અને સમર્પણ સાથે એક નવો અધ્યાય શરૂ કરવાની પ્રતિજ્ઞા લેતા કાર્યક્રમનો સકારાત્મક અંત આવ્યો. આ સમગ્ર ઇનામ વિતરણ કાર્યક્રમ દ્વારા શિક્ષણ, રમતગમત અને સંસ્કૃતિના મહત્વને વરદાયી અને શ્રેષ્ઠ રીતે ઉજાગર કરવું શારદા વિદ્યા મંદિરના અગ્રણી ધ્યેયોને લગતું હતું.
કાર્યક્રમ દરમિયાન શાળાના શિક્ષકો અને સ્ટાફે પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને તેમના સહયોગથી કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. વિદ્યાર્થીઓએ દરેક પ્રવૃત્તિમાં ઉત્સાહ અને સમર્પણ સાથે ભાગ લીધો, જેનાથી કાર્યક્રમનું વાતાવરણ આનંદદાયક અને પ્રેરણાદાયક બન્યું.